બેનડી બાંધે વીરાને રાખડી, વીરા તું તો જુગ જુગ જીવજે મારા વીર રે, વીર તને ખમ્મા ખમ્મા રે. બેની બાજોવે વીરાની વાટડી, ક્યારે આવશે મારો માડી જાજો વીર રે, વીર તને ખમ્મા ખમ્મા રે. બેની જોવે વીરાની વાટડી, એ વીરા પછી આયો ઘોડે અસવાર રે, મારા વીર તને ખમ્મા ખમ્મા રે, ખમ્મા ખમ્મા રે.
નમસ્કાર દર્શક મિત્રો, રક્ષાબંધનનો એક જોરદાર વિડીયો વાયરલ થયો છે. મિત્રો, તમે આ દ્રશ્યો જોઈને ખરેખર તમે પણ ભાવુક થઈ જશો. મિત્રો, આ વિડીયો છે રક્ષાબંધન પર બહેન પોતાના ભાઈને જેલની અંદર હોય છે અને રાખડી બાંધવા જાય છે અને આ દ્રશ્યો જોઈને બહેનની આંખમાં આંસુ આવી જાય છે. મિત્રો, તમે તો ગુનો કરતા અટકાતા નથી, પરંતુ તેની પાછળ પરિવારની હાલત શું થાય છે તે મિત્રો જોવા જેવી હોય છે. તેથી કોઈ પણ ગુનાકીય પ્રવૃત્તિ કરતાં પહેલાં તમારા પરિવારનો વિચાર કરો કે મારા પરિવારની શું હાલત થશે, ત્યારબાદ કોઈ પણ ગુનો કરતા મિત્રો વિચાર કરો. માત્ર આ વિડીયો જોઈને તમારી આંખોમાં પણ આંસુ આવી જાય તેવો મિત્રો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. કારણ કે બહેન પોતાના ભાઈને રાખડી બાંધવા જાય છે, એકનો એક ભાઈ હોય છે ને તે પણ કોઈ ગુનાકીય પ્રવૃત્તિ કરીને પોલીસની કસ્ટડીની અંદર જેલની અંદર હોય છે અને પોલીસ સુરક્ષાની અંદર મિત્રો રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી રહી છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો મિત્રો કે એક બહેન ભાવુક થઈ ગઈ છે પોતાના ભાઈને રાખડી બાંધતી વખતે. તો મિત્રો, જરૂર કોઈ પણ ગુનાકીય પ્રવૃત્તિ કે કંઈ પણ કરતાં પહેલાં તમારા પરિવારનું ચોક્કસ વિચારજો. તમારા બાળકો, તમારા ભાઈ બહેન, માતા પિતાનું અવશ્ય વિચારજો કે તેમની હાલત શું થશે. તમે તો જેલમાં જશો, પરંતુ પાછળ તેમની સમાજમાં શું હાલત થશે તે જરૂર વિચારજો મિત્રો. તો વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.